નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વીડિયો અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અગિયારસોથી ચોવીસો. પછી છે તલ સફેદ, જે છે પંદરસોથી એકવીસો અગિયાર. આગળ છે ઈસબગુલ, જે છે બે હજાર એકાવનથી સત્યાવીસો ને પંચાવન. પછી છે રાયડો, જે છે બારસો એંશીથી બારસો એંસી. જીરું, જેનો નીચો ભાવ રહ્યો હતો ચોત્રીસો પચાસ અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો સુડતાલીસો. મેથી, જે છે એક હજાર અગિયારથી એક હજાર પાંસઠ. અને છેલ્લે છે ધાણા, જે છે સત્તરસો એકત્રીસથી સત્તરસો એકત્રીસ. સુવા, જે છે પંદરસોથી સત્તરસો એકોતેર અને વરિયાળી, જે છે તેરસો પચાસથી આડત્રીસો પાંત્રીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.